ગાંધીનગરમાં ટાઈફોઈડ વકરતા કોંગ્રેસે માંડ્યો મોરચો. ગાંધીનગર શહેર કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. ગાંધીનગર મહાનગરપાલિકા કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ શક્તિ પટેલની આગેવાનીમાં વિરોધ. તો ગાંધીનગરમાં ટાઈફોઈડના કેસ જે રીતે વધી રહ્યા છે તેને લઈ અને હવે કોંગ્રેસે મોરચો માંડ્યો. ગાંધીનગર શહેર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, જે રીતે ટાઈફોઈડ ના કેસ ગાંધીનગરમાં વધી રહ્યા છે, હવે કોંગ્રેસે પણ વિરોધ શરૂ કર્યો છે.
જો કોંગ્રેસે વિરોધ તો કર્યો છે, ગઈકાલે પણ કોંગ્રેસે દેખાવ કર્યા હતા, આજે પણ મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા છે. પરંતુ ગંભીર બાબત એ છે કે ગાંધીનગરની અંદર ટાઇફોઇડનો રોગ એ કહેર બની અને લોકો ઉપર તૂટ્યો છે, ત્યારે બીજી તરફ ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ એ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે થઈ અને ભાવનગર પહોંચ્યા છે. અત્યંત ગંભીર બાબત છે. અહીંયા ગાંધીનગરના શહેરવાસીઓ એ ટાઇફોઇડના કેસમાં જપડાઈ રહ્યા છે. 88 પોઝિટિવ દર્દીઓ હોસ્પિટલાઇઝ છે, ત્યારે આ જે કામગીરી છે, કામગીરી અહીંયા છોડી અને મનપાના પદાધિકારીઓ ક્રિકેટ ટુર્નામેન્ટ જે યોજાતી હોય છે કોર્પોરેશનની, એ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે થઈ અને ભાવનગર પહોંચ્યા છે. દર વર્ષે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાતી હોય છે. શક્તિભાઈ છે, તેમની સાથે વાત કરીએ. શક્તિભાઈ, એક તરફ રોગચાળો છે, બીજી તરફ પદાધિકારીઓ ક્રિકેટ રમવા પહોંચ્યા છે.
હું આજે કહીશ કે ગાંધીનગરના નગરસેવકો અત્યારે ક્રિકેટની મોજમાં છે, ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાના નાના ભૂલકાઓ કે જે 2થી 15 વર્ષના છે, દૂષિત પાણીથી અત્યારે સિવિલમાં રોજ બરોજ 200થી ઉપરનો આંકડો આજે છોકરાઓ એડમિટ છે અને અમારી જાણકારી મુજબ 2 બાળકોનું મૃત્યુ થયું છે. એ આ લાપરવાહી છે નગરસેવકોની. એ નગરસેવકોને અત્યારે તાત્કાલિક તમે સસ્પેન્ડ કરો અને ગાંધીનગરમાં વહીવટદારી જેવું કંઈક લાવો તો નગરપાલિકાની જનતાને કંઈક સુખાકારી મળે.
શક્તિભાઈ, ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે ક્યાં ક્યાં પદાધિકારીઓ ગયા છે, કોઈ માહિતી ખરી?
ક્રિકેટ ટુર્નામેન્ટમાં જે પણ આ નગરસેવકો છે તે તમામ કોર્પોરેટરો ત્યાં જુનાગઢ ખાતે યોજાવાનું છે, ત્યાં દરેક જવાના છે એવી ખાતરી, ભાવનગર ખાતે એવી ખાતરી છે.
અચ્છા, કેવો રોગચાળો છે અત્યારે, કયા કયા વિસ્તારની અંદર વધારે કેસ આવી રહ્યા છે?
ગાંધીનગર 24 હેક્ટરમાં.
આ એક બોટલ છે, બોટલની અંદર પાણી છે, તેમની સાથે વાત કરીએ. આ કયા વિસ્તારમાં શેનું પાણી?
આ ગામ આદિવાડાનું પાણી છે. જે છોકરીનું મૃત્યુ થયું એ ગામનું પાણી છે આ.
ગામ આદિવાડાનું જ છે.
અચ્છા, કેટલા દિવસથી આવું પાણી આવે?
આ તો લગભગ ત્યાં અમે જ્યાં તો એમને કીધું કે આ તો 20-25 દિવસથી આ પ્રોબ્લેમ ચાલુ છે. કોર્પોરેટરને પણ સ્થાનિકોને આ લોકોએ રજૂઆત કરી હતી, પણ હજુ કોઈ એનું ઉપર સુધી પહોંચાડ્યું ના હોય, એના હિસાબે આ ઇસ્યુ વધારે બન્યો છે.
અચ્છા, એક તરફ રોગચાળો છે, બીજી તરફ પદાધિકારીઓ ક્રિકેટ રમવા ગયા છે. શું લાગે છે આપને, કોઈ ચિંતા છે કે નથી?
જી
આ તો દુઃખદની વાત છે કે કોર્પોરેટરો મજા કરે છે અને આ બાજુ છોકરાઓનું મરણ થઈ રહ્યું છે, મોટા ઇસ્યુ બની રહ્યા છે, રોગ ફેલાઈ રહ્યો છે અને આ લોકો ક્રિકેટ રમે છે. શરમ આવી જોઈએ કોર્પોરેટરોને. મત લેવા આવો છો ત્યારે આવું બધું ક્યાં જાવ છો ભાઈ? આ અત્યારે આ ગંભીર પ્રોબ્લેમ ચાલી રહ્યો છે અહીંયા અને તમે ક્રિકેટ રમો છો.
જી જી હિરેન, જી હિરેન, આભાર તમામ જાણકારી આપવા માટે.